નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું મારી આ યુટ્યુબ ચેનલ Core Construction ગુજરાતીમાં. મિત્રો, આપણે આગળના વિડીયોની અંદર રિબાઉન્ડ હેમર ટેસ્ટ અને અલ્ટ્રાસોનિક પલ્સ વેલોસિટી ટેસ્ટ, કે જેને આપણે હાર્ડન કોન્ક્રીટ ઉપર જે આપણે ટેસ્ટ કરીએ છીએ, આપણે તેની સ્ટ્રેન્થ વેલ્યુ ચેક કરવા માટે તે ટેસ્ટ વર્ચ્યુઅલ લેબમાં સ્ટિમ્યુલેટ કરીને જોયું હતું. મિત્રો, આજે આપણે સ્ટીલ માટે, મતલબ કે રેઇન્ફોર્સમેન્ટ માટે આપણે બેન્ડ એન્ડ રિબેન્ડ ટેસ્ટ કરવાનો હોય છે કે તેની સાઇટ ઉપર કામ કરતી વખતે તેમાં કેટલી સ્ટ્રેન્થ છે તે ચેક કરવા માટે, આપણું જે રેઇન્ફોર્સમેન્ટ રહ્યું એ વીક તો નથી ને, તેમાં ઇઝીલી ક્રેક્સ આવી જાય એવું તો નથી ને, તે ચેક કરવા માટે આપણે bend and rebend test check કરીએ છીએ. તો તે ટેસ્ટ આપણે આજે વર્ચ્યુઅલ લેબની અંદર સ્ટિમ્યુલેટ કરીને જોઈશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું બેન્ડ રિબેન્ડ ટેસ્ટ. તો પહેલાં આપણને કહી દીધું છે કે આ ટેસ્ટ કયા IS code પ્રમાણે થાય છે. તો આ IS code જે છે એ 1599 2019 અને 1786 2008 પ્રમાણે આ આપણો બેન્ડ રિબેન્ડ ટેસ્ટ થશે. હવે આપણે જોઈએ તેની થિયરી શું છે. તો થિયરીમાં મિત્રો, આપણને મોટું મોટું હું તમને કહી દઉં કે આપણને ખબર છે કે કોન્ક્રીટ જે રહ્યું એ કોમ્પ્રેશનમાં બહુ સારું છે અને આપણે સ્ટીલ જે રહ્યું એ ટેન્શનમાં બહુ સારું છે. તો જ્યારે સ્ટીલને આપણે ટેન્શનમાં ઉપયોગ કરીએ તો એની જે ક્રેક પડવાની એફિશિયન્સી રહી એ ઓછી હોવી જોઈએ, ક્રેક ના પડી જવી જોઈએ જલ્દી, અને એ બરાબર આપણું. અને આપણે જ્યારે ઉપયોગ કરતા હોઈએ સ્ટીલનો સાઇટ ઉપર, ત્યારે પણ આપણે તેને બેન્ડ કરીએ છીએ, રિબેન્ડ કરીએ છીએ. આપણે ઘણી બધી સ્ટીરપ્સ અને ઘણા જે એ રીતે મોલ્ડ કરીએ, જ્યારે એને વાળીએ તો એની અંદર એ જે આપણું સ્ટીલ રહ્યું એ એમાં ક્રેક ના થવી જોઈએ, એના માટે ખાસ આ બેન્ડ રિબેન્ડ ટેસ્ટ કરવામાં આવે છે. એમાં જે એપરેટસ રહ્યા એ આ રીતે છે: bending device with two supports and a mandrel, એટલે કે આ બે સપોર્ટ છે અને એક મેન્ડ્રલ છે, એવી આપણી એક આ એપરેટસ છે, બરાબર? એ આવી રીતે દબી અને આ આપણો સળિયાને બેન્ડ કરશે. પછી એક બીજું એપરેટસ છે bending device with V block. આ એક વી બ્લોક છે, બરાબર? એ વી બ્લોક એન્ડ મેન્ડ્રલ, બરાબર? આ ઉપરથી મેન્ડ્રલ છે એ આવશે, એ રીતે એક બીજું છે. અને ત્રીજી જે એપરેટસ રહ્યું એ આપણું છે બેન્ડિંગ ડિવાઇસ વિથ ક્લેમ્પ. આ ક્લેમ્પ સાથે બેન્ડિંગ ડિવાઇસ છે, બરાબર? એ ત્રણ વસ્તુ છે આપણી એપરેટસ ફોર બેન્ડ ટેસ્ટ. આપણે બેન્ડ ટેસ્ટ અને રિબેન્ડ ટેસ્ટ બંને અલગ અલગ ટેસ્ટ છે, બરાબર? એ બંને ટેસ્ટને આપણે કરીને જોઈશું. તો બેન્ડ ટેસ્ટ માટે એપરેટસ કયા કયા જોઈશે? તો કે બેન્ડ ટેસ્ટ અરેન્જમેન્ટ અને મેન્ડ્રેન્સ ફોર બેન્ડ ટેસ્ટ, મેં તમને આગળ જે બતાવ્યા મેન્ડ્રલ્સ એ. અને રિબેન્ડ ટેસ્ટ માટે કયા એપરેટસ જોઈશે? તો તે છે આપણું પહેલું બેન્ડ ટેસ્ટ arrangement, mandrel for rebend test, temperature control, water bath અને એંગલ પ્રોટેક્ટર, બરાબર, અને સ્ટોપવોચ જોઈશે રિબેન્ડ ટેસ્ટ માટે. પછી આ ગ્રાફ આપણને આપ્યો છે કે ભાઈ મેન્ડ્રલનો ડાયામીટર કેટલો હોવો જોઈએ, બરાબર, ડિફરન્ટ ગ્રેડ્સ માટે. તો એ આપણને આપ્યો છે Fe 415 માટે, 415D માટે, 415S માટે, 500 માટે, 500D માટે. આ રીતે આપણને આખો એક ગ્રાફ આપ્યો છે. હું તમને આગળ પણ આ બતાવીશ, બરાબર, કે ભાઈ 20 mm સુધીના ડાયામીટર હોય તો આટલા ડાયા લેવાનો અને 20 mmથી વધારે હોય તો આ રીતે એ બેન્ડ ટેસ્ટ માટે અને રિબેન્ડ ટેસ્ટ માટે પણ અહીંયા આપણને ગ્રાફ આપ્યો છે. તો ચલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ. તો મિત્રો ચલો આપણે શરૂ કરીએ બેન્ડ રિબેન્ડ ટેસ્ટ, બરાબર. તો પહેલાં આપણે જે ટેસ્ટ કરવાના છીએ તે બેન્ડ ટેસ્ટ કરીએ, પછી આપણે રિબેન્ડ ટેસ્ટ કરીશું. પહેલાં બેન્ડ ટેસ્ટ ઉપર ક્લિક કરીએ આપણે. હવે આપણને અહીંયા ઇક્વિપમેન્ટ આપી દીધું છે કે અહીંયા બે સપોર્ટ છે, ઉપરથી આ મેન્ડ્રલ જે મેં તમને પહેલાં બતાવ્યું હતું એ મેન્ડ્રલ આપેલું છે, જે અહીંથી પ્રેશર આપશે. આ પ્રેશર માટેનું આખું સેટઅપ કરેલું છે કે કેવી રીતે પ્રેશર આપશે. હવે આપણે થોડુંક નેક્સ્ટ કરીએ. આપણને એન્ટર કરવા કીધું છે કે લેન્થ ઓફ સ્પેસિમેન, મતલબ કે કેટલી લંબાઈની આપણને સળીઓ આપણે ટેસ્ટ માટે લેવાનો છે. મિનિમમ 500 mm જોઈએ તો આપણે તેને 1 મીટર એટલે કે 1000 mm લઈ લઈએ. ડાયામીટર ઓફ સ્પેસિમેન, કેટલા એમએમના ડાયામીટર આપણે માટે ટેસ્ટ કરવાનો છે, તો આપણે 16 mm ડાયામીટર સિલેક્ટ કરીએ. અને ગ્રેડ ઓફ સ્પેસિમેન, કયો ગ્રેડ, તો જનરલી આપણે 550D અથવા 500 ઉપયોગ કરતા હોઈએ છીએ, તો 550D select કરીએ. મેન્ડ્રલ ડાયામીટર, તો હવે મેન્ડ્રલ ડાયામીટર મેં તમને કીધું હતું કે આપણને દરેક માટે અલગ અલગ મેન્ડ્રલ ડાયામીટર હોય છે. તો મિત્રો હવે આપણે જે ચેક કરવાનું છે તે છે આપણે આ મેન્ડ્રલ ડાયામીટર નાખવાનો છે. તો મેન્ડ્રલ ડાયામીટર માટે આપણને આ ટેબલ આપી દીધું છે. હવે મેન્ડ્રલ ડાયામીટર માટે આપણે જોઈએ કે ભાઈ આપણને બે રો આપી છે, જેની અંદર આપણને બતાવ્યું છે કે ભાઈ અપ ટુ 20 mm ડાયામીટર, બરાબર, અને બીજું આપ્યું છે કે ઓવર 20 mm ડાયામીટર. તો આપણે 16 mm લીધું છે એટલે કે અપ ટુ 20 mm ડાયામીટરમાં આવશે. અને આપણને સામે જે આપણે તેના ગ્રેડ આપ્યા છે, કયા ગ્રેડ માટે કયું મેન્ડ્રલ ડાયામીટર લાગશે. તો આપણે જે સિલેક્ટ કર્યું છે Fe 550D select કર્યું છે. તો આપણે Fe 550Dની અંદર જોઈશું અપ ટુ 20 mm ડાયામીટરમાં, તો આપણને 4 5 એટલે કે 16 ગુણ્યા 4 કરીશું એટલું આપણને મેન્ડ્રલ ડાયામીટર જોશે. એટલે કે 16 ચોક 64 આપણે અહીંયા નાખીએ તો આપણને તે મેન્ડ્રલ ડાયામીટર મળશે, બરાબર. હવે આપણે નેક્સ્ટ કરીએ. હવે નેક્સ્ટ આપણે જોઈએ કે આ સળિયો લીધો છે આપણે 1000 mmનો, તો તેને આપણે ઇન્સર્ટ કરાવીએ આપણા સેટઅપમાં. હવે આ સળિયો આવી ગયો છે. હવે એને પ્રેશર આપીએ આપણે.
હવે પ્રેશર અપાઈ ગયું છે અને સળિયો આપણો બેન્ડ થઈ ગયો છે. હવે આપણે નેક્સ્ટ કરીએ. આપણને સળિયો દેખાય છે કે કઈ રીતનો થયો છે. હવે આપણે સરફેસ જોવાની છે કે ભાઈ, આ સરફેસ ઉપર કોઈ ક્રેક આવી છે કે નહીં, તો તે ચેક કરીએ. ભાઈ, આપણને કોઈ ક્રેક દેખાતી નથી, તો કે વિધાઉટ ક્રેક્સ છે, એ સિલેક્ટ કરી દઈએ અને સબમિટ કરીએ. બરાબર? તો આપણને જે આપણું સેમ્પલ રહ્યું એ પાસ થઈ ગયું છે, કારણ કે પ્રેઝન્સ ઓફ ક્રેક્સ નથી કોઈ. બરાબર? તો આવી રીતે આપણું બેન્ડ ટેસ્ટ થાય છે. હવે નેક્સ્ટ આપણે રિબેન્ડ ટેસ્ટ કરીને જોઈએ કે આપણું રિબેન્ડ ટેસ્ટ કેવી રીતે થાય સાઇટ ઉપર. તો રિબેન્ડ ટેસ્ટ ઉપર આપણે સિલેક્ટ કરીએ. હવે આ જેમ પહેલાં જે સેટઅપ હતો એવી જ રીતનો સેટઅપ છે. નેક્સ્ટ કરીએ. રિબેન્ડ માટે પણ આપણે 1000 mm એટલે 1 મીટરનો આપણે સ્પેસિમેન સાઇઝ લઈશું. ફરીથી આપણે 16 mm ડાયામીટર લઈશું અને ગ્રેડ આપણે એ જ 550D select કરીએ. હવે મેન્ડ્રલ ડાયામીટર માટે જે અહીંયા ટેબલ હતું એ ટેબલ ચેન્જ થઈ ગયું છે. હવે અપ ટુ 10 mm ડાયામીટર અને 10 mmથી વધારે ડાયામીટર એમ બે ટાઈપના ડાયામીટર માટે બતાવ્યું છે. તો રોમાં આપણે જોઈએ તો ઓવર 10 mm ડાયામીટર અને જે કોલમમાં આપણે Fe 550D એ સિલેક્ટ કરશું તો 75 આપણને આપણો જવાબ મળશે. તો આપણે 16 ગુણ્યા 7 કરીશું તો આપણને જવાબ મળશે 112, એટલે કે 112 mm આપણું મેન્ડ્રલ ડાયામીટર થશે. હવે તેને સબમિટ કરીશું અને નેક્સ્ટ કરીએ. હવે આપણે આપણા સળિયાને પાછું અંદર આપણા સેટઅપની અંદર ઇન્સ્ટોલ કરી દઈએ, પછી પ્રેશર આપીએ. અહીંયા જે આપણે બેન્ડ કરવાનો છે તો અપ ટુ 135 ડિગ્રી સુધી જ બેન્ડ કરવાનો છે. તો હવે આપણે તેને બેન્ડ કરી દીધો છે 135 ડિગ્રી સુધી અને આપણે મેન્ડ્રલ પાછું ખેંચી લીધું છે. નેક્સ્ટ કરીશું. હવે આપણે 135 ડિગ્રીના જે કોઈ ગ્રાફ હોય એના ઉપર આપણે સેટ કરીને જોવાનો છે કે પ્રોપર છે કે નહીં. તો બરાબર છે, આપણું 135 ડિગ્રી આપણને અચીવ થઈ ગયું છે. હવે આપણે એને વોટર બાથની અંદર મૂકી દઈએ, ખોલી દઈએ ઢાંકણું અને અંદર સેટ કરી દઈએ. તેમાં આપણે 30 મિનિટ માટે મૂકવાનો છે. તો 30 મિનિટ પછી આપણે સ્ટોપવોચ મૂકી અને ચેક કરી લેવાનું, બરાબર? એ 30 મિનિટ થઈ જાય પછી આપણે 30 મિનિટ થઈ જાય પછી આપણે એને બહાર કાઢી દઈશું. હવે આપણે સ્પેસિમેન બહાર કાઢી દીધો છે અને હવે આપણે નેક્સ્ટ ક્લિક કરીએ.
હવે આપણો જે સળિયો રહ્યો એને પાછું આપણે આપણા જે ઇક્વિપમેન્ટ રહ્યું એમાં સેટ કરીશું અને ઉલટો સેટ કરીને પાછું આપણે પ્રેશર આપીશું. અને હવે આપણે એને 157.5 ડિગ્રી સુધી બેન્ડ કરવાનો છે. હવે આપણે એને 157.5 અચીવ થાય એ રીતે બેન્ડ કરી દીધો છે. નેક્સ્ટ કરીએ. પાછું આપણે ગ્રાફ પર ચેક કરી લઈએ કે 157.5 અચીવ થયું છે, તો હા, થયું છે. નેક્સ્ટ કરીએ. હવે તેની આપણે સરફેસ જોવાની છે કે ભાઈ, જે આપણો સળિયો રહ્યો એમાં કોઈ ક્રેક્સ આવી છે કે નહીં. જો આપણને અહીંયા કોઈ ક્રેક્સ આપણને કોઈ ક્રેક્સ દેખાતી નથી, તો આપણે એને વિધાઉટ ક્રેક્સ સિલેક્ટ કરી દઈએ અને સબમિટ કરીશું. તો આપણને કોઈ ક્રેક મળી નથી, એટલે આપણો સેમ્પલ પાસ થઈ ચૂક્યું છે. તો મિત્રો, આવી રીતે આપણે સાઇટ ઉપર બેન્ડ એન્ડ રિબેન્ડ ટેસ્ટ કરીએ છીએ સળિયા ઉપર. પણ આપણે સાઇટ ઉપર તો કરીને સમજી પ્રોપર ના શકીએ, એટલે આપણે આ વર્ચ્યુઅલ લેબની અંદર આપણું આખો ટેસ્ટ જે છે એ સમજવાની પૂરી કોશિશ કરી છે. હું આશા રાખું છું કે તમને આ વિડીયો પૂરો સમજણ પડી હશે અને આગળ જે મેં બે વિડીયો બનાવ્યા છે, રિબાઉન્ડ હેમર ટેસ્ટ અને યુપીવી ટેસ્ટ, તે પણ તમને પસંદ આવ્યા હશે. મિત્રો, જો તમને મારું આ કામ પસંદ આવતું હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી શકો છો. તો ચલો મિત્રો, મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.